વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુંબોતેરમાં જન્મદિન નિમિત્તે પાટણ શહેરમાં શહેર ભાજપ યુવા મોરચા અને પાટણ શહેર ભાજપ દ્વારા એસકે બ્લડ બેંક ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુંબોતેરમાં જન્મદિન નિમિત્તે પંચોતેર બોટલ રક્ત એકત્રિત કરવામાં આવશે વડાપ્રધાનના જન્મદિને વિવિધ શહેરો ગામોમાં રક્તદાન સર્વરોગ નિદાન સારવાર કેમ્પ હોસ્પિટલોમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ યોગ શિબિર ગરીબો માટે ધાર્મિક પૂજા પ્રાર્થના યજ્ઞ સહિતના સેવાકીય સામાજિક કાર્યક્રમો યોજવાના છે ત્યારે પાટણ શહેરમાં ભાજપ યુવા મોરચા અને શહેર ભાજપ દ્વારા બ્લડ બેંક ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુંબોતેરમાં જન્મદિન નિમિત્તે પંચોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવશે ત્યારે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોરે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે આજરોજ સત્તર સપ્ટેમ્બર થી આગામી બે ઓક્ટોમ્બર સાત દિવસ સેવા પખવાડ્યા સેવામાં રક્તદાન કેમ્પ સેવા સેતુ એક પેડ મા કે ખાદી કી ખરીદી મન કી બાત દિવ્યાંગ સંમેલન પંડિત દીનદયાલજીની જન્મદિવસની ઉજવણી પ્રબુદ્ધ ગોષ્ઠે સાઠ વર્ષથી મોટી મહિલાઓ માટે તબીબી પરીક્ષણ સ્વચ્છતા અભિયાન યોજવાનું છે ત્યારે આજે યુવા ભાજપ દ્વારા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે કે જેમાં લોકો મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે યોજાયેલ રક્તદાન કેમ્પમાં પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સઈત પાટણ ભાજપના કાર્યકરોએ રક્તદાન કર્યું તો વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે યોજાયેલ રક્તદાન કેમ્પમાં પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર પાટણ જિલ્લા યુવા મોરચા પ્રમુખ વિવેક પટેલ પાટણ શહેર પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર પાટણ શહેર યુવા મોરચા પ્રમુખ ગૌરવ આસ્વાદ કોર્પોરેટર શૈલેષ પટેલ મનોજ પટેલ દિલીપ પટેલ રોટરી ક્લબના બાબુભાઈ પ્રજાપતિ નીતિક પટેલ સહિત યુવા મોરચા કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા દીપક સથવારા સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ પાટણ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ